હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7 ગુજરાતીના વર્ષ 2024ના નવા પાઠ્યપુસ્તકમાં આપેલ પ્રથમ સત્રના ઉખાણા જોઈશું. તમારે 5 સેકન્ડ સુધી ઉત્તર વિચારી રાખવાનો છે, ત્યાર પછી હું તેનો સાચો જવાબ પણ જણાવીશ. Let's start the puzzle solving game ઉખાણા. નંબર 1. ટૂંકી પાતળી લાકડી ઝાડ પર લટકે, પોષણ આપે ભરપૂર, તોય સૌ ચૂસી ચૂસીને પટકે. સાચો જવાબ છે સરગવો. સરગવાનું શાક આપણે ચૂસી ચૂસીને ખાઈએ છીએ અને પછી તેને ફેંકી દઈએ છીએ.
નંબર 2.
ચાલે છે પણ જીવ નથી, હાલે છે પણ પગ નથી, ખાઓ તો પણ પેટ ન ભરાય, બેઠક છે પણ બાજોઠ નથી. સાચો જવાબ છે હિંચકો. નંબર 3. સવારી થાય પણ ઘોડો નહીં, વાહન ખરું પણ મોટર નહીં, પેટ્રોલ ડીઝલની જરૂર નહીં, પૈડા બે પણ સાયકલ નહીં. સાચો જવાબ છે બળદગાડું. તે વાહન વ્યવહારમાં ઉપયોગી તો છે, પણ તેને પેટ્રોલ ડીઝલની જરૂર પડતી નથી. નંબર 4. પ્રવાહી છે પણ પાણી નથી, પૌષ્ટિક ઘણું પણ દૂધ નથી, ગળ્યું છે પણ જ્યુસ નથી, ચીકણું ખરું પણ ગુંદર નથી. સાચો જવાબ છે મધ. તે ગળ્યું છે પણ જ્યુસ નથી. નંબર 5. ત્રણ અક્ષરનું તેનું નામ, અંત કપાએ અતિ બચે, પ્રથમ વિના તો તિથિ વંચાય, મળે તે સ્નેહીજનના ઘરે, કહો કોણ હશે એ? સાચો જવાબ છે અતિથિ. છેલ્લો અક્ષર કાઢી નાખીએ તો અતિ વંચાય અને પહેલો અક્ષર કાપી નાખીએ તો તિથિ વંચાય અને આપણા સૌના ઘરે મહેમાન સ્વરૂપે તે આવે છે. નંબર 6. પાણી સરસ પણ ગંગા જળ નહીં, પૌષ્ટિક ખરું પણ દૂધ નહીં, તેલ આપે પણ તેલીબિયું નહીં, પ્રસાદ છે પણ ગળપણ નહીં, કહો શું હશે એ? સાચો જવાબ છે નાળિયેર. નાળિયેરમાંથી આપણને પાણી મળે છે, તે દૂધ જેવું મીઠું હોય છે અને તેમાંથી કોપરેલ બને છે અને પ્રસાદમાં પણ તે વહેંચાય છે. નંબર 7. વાણી નહીં પણ બોલી શકે, પગ નથી પણ ચાલી શકે, વાગે છે પણ કાંટા નહીં, એના ઈશારે દુનિયા ચાલે.
સાચો જવાબ છે ઘડિયાળ. ઘડિયાળ જીવંત નથી, છતાં પણ આપણી દુનિયાનો આધાર આપણે સમય પ્રમાણે જ કામ કરીએ છીએ. નંબર 8. ઊંચું છે એક પ્રાણી, એની પીઠ છે ત્રિકોણ, છે રણનું જહાજ ગાડી, એને જોઈએ થોડું પાણી. સાચો જવાબ છે ઊંટ. ઊંટ તે રણ પ્રદેશનું જહાજ કહેવાય છે. તે ઊંચું પ્રાણી છે અને તેની પીઠ ત્રિકોણ છે અને તેને સૌથી ઓછામાં ઓછું પાણી જોઈએ છે. તો મજા આવીને દોસ્તો?